કેમ છો દોસ્તો, બધા મજામાં? હું અમૃત લિંબાચિયા, Adarsh tuition class સંચાલિત આપણી જે યુટ્યુબ ચેનલ છે એની અંદર આપ સૌનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે શીખવાના છીએ ધોરણ 10 વિષય ગણિત, જેની અંદર ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, જેમાં આપણે સ્વાધ્યાય 1.1 નો અભ્યાસ કરીશું દોસ્તો, અને એનો દાખલા નંબર 1 આપણે આજે શીખવાના છીએ દોસ્તો. બહુ જ મજા આવે એવો છે, છેક સુધી વિડીયોને જોજો અને સમજવાનો પ્રયત્ન કરજો. એકદમ સરળ રીતે તમને સમજાવવામાં આવશે દોસ્તો. શરૂઆત કરીશું આજના વિડીયોની. દાખલા નંબર 1 ની અંદર આપણે શીખીશું દોસ્તો, જેમાં તમને 1.1 નો દાખલા નંબર 1 આપેલો છે કે નીચેની સંખ્યાઓ ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. દોસ્તો, તમને 2 ગુણની અંદર અથવા 1 માર્કના પ્રશ્નની અંદર આ વસ્તુ પૂછી શકે. બહુ ઈઝી છે. તમે નાના ધોરણની અંદર અવિભાજ્ય અવયવો તો પાડતા શીખેલા જ છો, તો એ જ પ્રકારના અવિભાજ્ય અવયવો આપણે અહીંયા પાડવાના છે. તો અહીંયા આપણને પહેલી રકમ આપેલી છે બેટા 140. હવે 140 જે છે 140, 140. હવે આ 140 ના જે અવયવો છે એ ટ્રી ચાર્ટ સ્વરૂપે આપણે પાડવાના છે. તો એના માટે થોડી વિભાજ્યતાની ચાવીઓ આપણને આવડવી જોઈએ કે જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય એવી સંખ્યાને આપણે 2 વડે ભાગી શકીએ. તો સૌ પહેલા આપણે 140 જે છે એને 2 વડે ભાગવાનો પ્રયત્ન કરીશું. તો 2 વડે જ્યારે 140 ને ભાગીશું મિત્રો એટલે 70 આવશે. 140 ને 2 વડે ભાગીશું એટલે આપણને 70 મળશે. હવે આપણે આ 70 જે છે 70 ના પણ અવયવો પાડીશું, જેમાં પણ એકમનો આંકડો 2 છે, તો આપણે એને 2, સોરી, એકમનો આંકડો 0 છે તો એને 2 વડે ભાગીશું. તો 2 વડે 70 ને ભાગીશું તો 35 થશે દોસ્તો. 35 નું 70 થાય. ત્યાર પછી આપણે 35 ની વાત કરીએ તો 35 માં એકમનો આંકડો 5 આવી ગયો, તો એને 3 અથવા 5 વડે ભગાય. પણ 3 માટે આપણે એની વિભાજ્યતાની ચાવી જોઈએ તો 5 ને 3 8 થાય અને 8 ને આપણે 3 વડે ન ભાગી શકીએ, એટલે આપણે એને 5 વડે ભાગવાનો પ્રયત્ન કરીશું. તો 5 સત્તા 35. ઓકે, હવે છેલ્લે 7 એકા 7 તમે કરી શકો છો. 7 ના અવયવો પાડીએ તો 7 એકુ 7, તો છેલ્લે 1 આવે કારણ કે 7 એ અવિભાજ્ય સંખ્યા છે. તો આ રીતે દોસ્તો આપણે અવિભાજ્ય અવયવો ટ્રી ચાર્ટ સ્વરૂપે પાડવાના છે. હવે ત્યાર પછી આમ 140 બરાબર આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7 મળ્યા. 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. ત્યાર પછી આપણે એને ઘાતાંક સ્વરૂપે લખવું જરૂરી છે. તો 2 બે વાર થયા એટલે 2 ની 2 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 7. તો આમ 140 જે છે એના અવિભાજ્ય અવયવો આપણા પડી ગયા 2 ની 2 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 7. રેડી? ખ્યાલ આવી ગયો? બહુ જ ઈઝી છે, ખાલી ભાગાકાર તમને આવડવો જોઈએ. ચાલો હવે આપણે બીજા દાખલાની વાત કરીએ જેમાં 156 આપણને આપેલા છે. તો 156 જે છે એમાં એકમનો આંકડો 6 છે બેટા, તો એને 2 વડે આપણે ભાગીશું. તો 2 વડે આપણે ભાગીશું એટલે 2 સત્તા 14 અને 2 અઠ્ઠા 16. તમારે ન આવડે તો સાદો ભાગાકાર કરી દેવાનો. 156 ભાગ્યા 2 કરશો એટલે તમને 78 મળશે. હવે 78 ની અંદર એકમનો આંકડો 2 છે, સોરી 8 છે, તો આપણે એને 2 વડે ભાગી શકીએ. તો 2 વડે આપણે 78 ને ભાગીશું તો 2 તરી 6 અને 2 9 18, 39 દુ 78 થશે. ત્યાર પછી 39 ને આપણે 2 વડે નહીં ભાગી શકીએ કારણ કે એનો એકમનો આંકડો 9 છે. 9 3 12 થાય તો 3 વડે એને ભાગાશે, કારણ કે જે સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે ભાગી શકાય આખી સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ. તો અહીંયા આપણે એને 3 વડે ભાગીશું તો 13 તરીનો 39 થશે. હવે 13 જે છે એ અવિભાજ્ય સંખ્યા છે, એના કોઈ અવયવો પડશે નહીં, તો 13 એકા 13. તો આ રીતે 156 ના દોસ્તો અવયવો પડી ગયા. હવે એને આપણે અવયવ સ્વરૂપે લખીએ તો 156 બરાબર જો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. ઘાતાંક સ્વરૂપે લખીએ તો 2 ની 2 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 13. તો આ રીતે દોસ્તો તમારા દાખલા નંબર 1 નો પહેલો અને બીજો દાખલો પત્યો. તમને ખ્યાલ આવી ગયો કે નહીં? બહુ જ ઈઝી છે, બહુ મજા આવે એવું ચેપ્ટર છે અને રોકડા માર્કનું ચેપ્ટર છે. બહુ જ સરળ રીતે તમને દાખલા સમજાવીશું. ચાલો આગળ વધીએ. તમારી નોટબુકમાં જરૂર પડે તો ગણી અને પ્રેક્ટિસ કરજો દોસ્તો, કારણ કે ગણિત જે છે એ પ્રેક્ટિસનો વિષય છે. પ્રેક્ટિસ વગર તમને ખ્યાલ નહીં આવે. ત્યાર પછી ત્રીજી રકમ છે આપણી 3825, બરોબર? તો 3825 મોટી રકમ આવી, ગભરાવાનું નહીં. 3825 ભાગાકાર તમારો ક્લિયર હોવો જોઈએ. હવે 3825 માં એકમનો અંક જે છે આપણો 5 છે, તો આપણે પહેલા અંકોનો સરવાળો કરી જોઈએ, કારણ કે 3 અથવા 5 વડે આપણે ભાગી શકાય. તો 5 ને 2 7, 7 ને 8 15, 15 ને 3 18. ઓકે, તો 18 ને 3 વડે ભાગી શકાય, 3 6 18. તો સૌ પહેલા આપણે આને 3 વડે ભાગીશું. હવે જો ભાગાકાર ન ખ્યાલ આવે તો આપણે આ રીતે કાચો ભાગાકાર કરી દઈએ. 3825 ભાગ્યા 3, 3 એકા 3, 0 વધ્યું, 8 ઉતાર્યા નીચે, 3 દુ 6, 8 માંથી 6 જાય 2, 2 ઉતાર્યા, 3 સત્તા 21, 22 માંથી 21 જાય 1, 5 ઉતાર્યા, 3 પંચા 15, એટલે 1275 આવશે. 1275 આવશે. ત્યાર પછી 1275 ના આગળ આપણે ભાગીશું. જોઈએ, 5 ને 7 12, 12 ને 2 14, 14 ને 1 15, બરોબર? તો 15 છે તો સરવાળો 15 થાય છે, તો 3 વડે આપણે ભાગી શકીએ આને. તો 3 વડે ભાગીએ, ફરી ભાગાકાર કરીએ. તમારે રફ કામમાં આ રીતે ભાગાકાર કરી દેવાનો, મોટી રકમ હોય તો. 3 ચોકા 12, 7 ઉતાર્યા, 3 દુ 6, 7 માં 6 જાય તે 1, 5 ઉતાર્યો, 3 પંચા 15, એટલે 425 આવશે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો 425 ના અવયવો પાડીએ. હવે એમાં પણ જોઈ લઈએ, 5 ને 2 7, 7 ને 4 11 થશે, બરોબર? હવે 11 ને 3 વડે નહીં ભગાય, તો હવે આ રકમને આપણે 5 વડે ભાગી શકીએ. તો 425 ભાગ્યા 5, 5 અઠ્ઠા 40, 2 વધ્યા, 5 ઉતાર્યા, પાયો પાયો 25, તો 85 આવશે, એટલે 5 85. ત્યાર પછી 85 ને આપણે આગળ ભાગીએ તો એને પણ 5 વડે ભગાશે, 17 પંચા 85. હવે 17 એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે 17 એકા 17. હવે દોસ્તો 3825 બરાબર આપણને હવે કયા મળ્યા? તો 3 3 બે વખત, તો 3 ગુણ્યા 3, 5 ગુણ્યા 5, અને ગુણ્યા 17. અને ઘાત સ્વરૂપે લખી દઈએ એટલે 3 બે વાર છે 3 નો સ્ક્વેર, 5 બે વાર છે 5 નો સ્ક્વેર ગુણ્યા 17. તો આ 3825 નું થઈ ગયું અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે આપણે એને દર્શાવી દીધું. ક્લિયર? ચાલો ત્યારે હવે આપણે બીજી રકમ જોઈએ, ચોથા નંબરની 5005. તો 5005, તો 5005 ને આપણે કેટલા વડે ભાગી શકીએ બેટા? તો 5005 ને આપણે 5 વડે ભાગીશું. જો 5005 એને આપણે 5 વડે ભાગીએ તો 5 એકા 5, 0 આવ્યું. આ બે 0 ઉપર ચડાવી દઈએ, પછી 5 નો નીચે ઉતારીએ, 5 એકા 5 એટલે 1001 થશે, બરોબર? હવે 1001 ને આપણે કઈ સંખ્યા વડે ભાગીશું એ જોઈએ. થાય સરવાળો 2 થાય, તો ન 2 વડે ભગાય કારણ કે એકમનો આંકડો 1 છે, 3 વડે ન ભગાય. તો આ થોડું તમારે યાદ રાખવાનું છે કે 1001 જે છે એને આપણે 3, 4, 5, 5 વડે બી નહીં ભગાય, 6 વડે, બેકી સંખ્યા છે એટલે 6 વડે નહીં ભગાય, 7 વડે ભાગી જોઈએ આપણે. 1001 ને 7 વડે ભાગી જોઈએ તો 7 એકા ને 7, 10 માંથી 7 જાય 3, 0 ઉતાર્યો 30, 7 ચોક 28, 2 વધ્યા 1 ઉતાર્યા, 7 તરી 21. તો જ્યારે આપણે 1001 ને 7 વડે ભાગીશું તો 143 આવશે. હવે 143 ને કઈ સંખ્યા વડે ભાગીશું? તો જો 7 દુ 14 નહીં ભગાય, 9 7 ને 3 10, 4 ને 3 7 ને 1 8 નહીં ભગાય, 11 વડે ભગાશે બેટા. જો 143 ભાગ્યા 11, 11 1 11, 3 વચ્ચે 3 ઉતાર્યા, 11 તરી 33, તો 11 અને 13 આવશે. હવે 13 એ અવિભાજ્ય સંખ્યા છે એટલે 13 એકા 13. તો આમ આપણું જે 5 છે 5005, એના અવયવો શું પડ્યા? તો 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. હવે આમાં કોઈ ડબલ વાર આવ્યું જ નથી એટલે આ તમારો જવાબ થઈ ગયો 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. તો આ રીતે દોસ્તો 5005 ના આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે આને લખ્યું કહેવાય, બરોબર? ઓકે, તો બરોબર પ્રેક્ટિસ કરજો. આગળ જઈએ.
હવે આપણે આગળની રકમ, છેલ્લી રકમ દાખલા નંબર 1 ની 7429. હવે 7429 ના આપણે અવયવો પાડવાના છે. હવે દોસ્તો 2 વડે તો ભગાશે નહીં, કારણ કે એકમનો આંકડો 9 છે. 3 વડે જોઈ લઈએ તો 9, 10, 11, 11 ને 4 15, 15 ને 5 20 ને 2 22 થાય, એટલે 3 વડે નહીં ભગાય, કારણ કે 22 ને 3 વડે ભાગી ન શકાય, તો 3 વડે નહીં ભગાય, તો 4 વડે તો ભગાય જ નહીં. જે સંખ્યાને 2 વડે ન ભગાય અને 4 વડે ન ભગાય, તો હવે કઈ સંખ્યા વડે ભાગીશું? ચલો કોમેન્ટ કરો. ખ્યાલ આવે છે દોસ્તો? થોડું વિચારવું પડશે. 3 વડે, 4 વડે, 5 વડે, પણ જો તમે યાદ રાખી લેશો કે આ સંખ્યાને કઈ સંખ્યા વડે ભગાય છે તો તમને ખ્યાલ આવી જશે. બરોબર? આ સંખ્યાને દોસ્તો આપણે છેલ્લે સીધા 17 વડે ભાગી શકીશું. કઈ સંખ્યા વડે? 17 વડે. જુઓ 7 4 2 9. હવે એને આપણે 17 વડે ભાગીએ તો 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, 17 ચોક 68. 4 માંથી 8 નહીં જાય, અહીંયાથી લીધો દસકો, અહીં 6, અહીં 10, એટલે 14 માંથી 8 જાય તો 8 ને 6 14, અહીંયા 0, 2 ઉતારીશું. 17 તરી 51, 2 માંથી 1 જાય 1, 6 માંથી 5 જાય 1. હવે યાદ છે 17 નો ઘડિયો ક્યાં આવે? 17 સત્તા 119. તો અહીંયા 17 437 થશે. એટલે આવી રકમો હોય ત્યારે તમારે યાદ રાખવાનું છે દોસ્તો. હવે આપણે શું કરીશું બોલો? હવે 437 ને કઈ સંખ્યા વડે ભગાશે? તો 437 ને આપણે જો 17 વડે ટ્રાય કરીએ તો નહીં ભગાય. ટ્રાય કરી જોઈએ. 437 17, 17 દુ 34, અહીંયાથી દસકો, અહીં 3 13, 13 માંથી 4 જાય 9, 17 ના ઘડિયામાં ક્યાંય 97 આવશે નહીં, તો 18 વડે તો ભગાશે નહીં. 19 વડે જોઈએ. 437 19, 19 દુના 38 થશે, 19 તરી 57 વધી જશે, અહીંયા 3, અહીંયા 10, 13 માંથી 8 જાય તો 8 ને 5 13 થાય અને 7 નીચે ઉતારીએ, 19 તરી 19 દુ 38, 19 તરી 57. તો અહીંયા આપણે આનો ભાગાકાર 19 23 આવશે. હવે 23 એ અવિભાજ્ય સંખ્યા છે, તો અહીંયા આપણે 23 એકુ 23 કરી દઈએ.
ફિનિશ. તો આ રીતે 7429 જે છે એના અવયવો પડશે 17 ગુણ્યા 19 ગુણ્યા 23. તો આ રીતે દોસ્તો તમારો દાખલો સ્વાધ્યાય 1.1 નો પહેલો દાખલો પૂરો થયો. આની પ્રેક્ટિસ કરજો દોસ્તો, બરોબર, કે જેથી કરી તમને ખ્યાલ આવે કે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખવા તમારે આ રીતે ત્રિચાર સ્વરૂપે દર્શાવી દેવાનું છે. ભાગાકાર આવડવા જરૂરી છે, તો જ તમને ખ્યાલ આવશે. ભાગાકાર નહીં આવડતા હોય એ વિદ્યાર્થીને થોડી તકલીફ પડશે. તો દોસ્તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. દાખલા નંબર 1 પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ વર્કની અંદરથી આવા જ દાખલાઓની સતત પ્રેક્ટિસ કરો, તમને 100% આ એક માર્કના ક્વેશ્ચનમાં પૂછાશે ને એની અંદર તમને ખ્યાલ આવી જશે અને તમારો એક માર્ક તમને મળી જશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમામ વિડીયો ધોરણ 10 ના, ધોરણ 9 ના, ઇંગ્લિશ ગ્રામરના, બોર્ડ એક્ઝામ વખતે લાઈવ લેક્ચરો, આ બધું જ તમને મળતું રહેશે. ચાલો ત્યારે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય સ્વામિનારાયણ.